નમસ્કાર દર્શક મિત્રો, BN news channel ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો દોસ્ત, આપનો સાથી, ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના પૂરસા ગામે. આ ભરૂચ જિલ્લાનો આમોદ તાલુકો અને પુરસા ગામ આમોદથી 5 કિલોમીટરના અંતરે આવ્યું છે દર્શક મિત્રો. અને આ પુરસા ગામે વકરી છે શિક્ષણની સમસ્યા. સરકારની આમ તો અનેક પ્રકારની યોજનાઓ છે, અનેક સુવિધાઓ છે, મફત અને ફરજિયાત શિક્ષણ છે, બાળકોને, દીકરીઓને ફરજિયાત ભણાવવાની એવા સરકારના આયામો દર્શક મિત્રો ચાલી રહ્યા છે. પરંતુ આ જંબુસર આમોદ તાલુકાના પુરસા ગામની મુલાકાત લેતા ખબર પડી કે સમાચાર મળી રહ્યા છે કે આ પુરસા ગામના જે બાળકો છે, 1થી 8 ધોરણ પ્રાથમિક શાળા છે, પ્રાથમિક શિક્ષકો શિક્ષણ આપી રહ્યા છે. ગામના વિદ્યાર્થીઓ 175 જેટલા વિદ્યાર્થીઓ આ વિદ્યાલયમાં અભ્યાસ કરી રહ્યા છે પ્રાથમિક શાળામાં. અને આ વિદ્યાલયના જે પ્રશ્નો છે, ગામના લોકોના જે પ્રશ્નો છે, વિદ્યાર્થીઓના પ્રશ્નો છે, એની રજૂઆત આપણે સાંભળીશું. કેમેરામેનને વિનંતી કરીશ કે આમોદ તાલુકાનું જે પુરસા ગામ છે, જે સ્કૂલ છે, ગામના આગેવાનો, અગ્રણીઓ કંઈક કહેવા માંગે છે અને જે દ્રશ્યો છે કેમેરામેનને વિનંતી કરીશ કે બતાવશે. આપ જોઈ રહ્યા છો આમોદ તાલુકાનું આ પુરસા ગામ છે. ગામના આગેવાનો છે, અગ્રણીઓ છે. વિદ્યાલય પણ સાંજનો 5નો સમય થયો છે અને વિદ્યાલય પણ છૂટી છે, એટલે શાળાના બાળકો પણ અહીંયા ઉપસ્થિત છે અને વિદ્યાર્થીઓ પણ પોતાના ઘર તરફ જઈ રહ્યા છે. આ દેશનું પ્રાથમિક શિક્ષણની વાત છે, શિક્ષણ વિભાગની વાત છે અને જે સમસ્યાઓ છે એ સમસ્યાની વાત કરીએ તો દર્શક મિત્રો, આપણે અહીંયા જે ગામના આગેવાન છે, આગેવાનને પૂછીશું. અહીંયા આ જે બાળકો છે, વિદ્યાર્થીઓ છે, ભાઈ શું નામ આપનું? આપ અહીંયા જોઈ શકો છો આ ગામના આગેવાનો, ગામના લોકો એકત્રિત થયા છે. શું નામ છે આપનું?
મારું નામ અરવિંદભાઈ છે.
અરવિંદભાઈ, શું કહેવા માંગો છો? શું સમસ્યા છે? શિક્ષણની સમસ્યા છે અને આપ અહીંયા મીડિયાનો સંપર્ક કરીને બોલાવ્યા, તો શું કહેવું છે આ બાબતે?
મારે આ બાબતે એટલું જ કહેવું છે કે અમારા ગામની અંદર 1થી 8 ધોરણ સુધી નો અભ્યાસ ચાલે સ્કૂલની અંદર અને એની અંદર અત્યારે 5 જ ઓરડાઓ છે. તો બાળકોને ભણવા માટે ઓરડાઓની ખૂબ જરૂર છે. અગાઉ 2 ઓરડાઓ હતા જે જર્જરિત હાલતમાં હતા એટલે તોડી નાખવામાં આવ્યા હતા. હવે એ ઓરડાઓ તૂટ્યા બાદ નવા ઓરડાઓ એક વર્ષ જેવો સમય થઈ ગયો, પણ હજુ કંઈક બન્યા નથી. મેં આ બાબતે અમારા તાલુકા શિક્ષણ અધિકારીનો શ્રી સબીર સાહેબનો સંપર્ક કર્યો હતો અને તેમણે મને જણાવ્યું હતું કે આ ઓરડાઓ માટે જે કંઈક એમને લગતી કાર્યવાહી છે તે કરીને એમણે ગાંધીનગર મોકલી આપી છે, પરંતુ હજુ સુધી ગાંધીનગરથી કોઈ કાર્યવાહી થઈ નથી. તો આપના માધ્યમથી હું એટલું કહેવા માગું છું કે આ બાબતે વહેલી તકે કોઈક યોગ્ય પગલાઓ લેવામાં આવે, જેથી કરીને ઓરડાઓ, નવા ઓરડાઓ મંજૂર થાય અને આ બાળકોનું જે ઉજ્જવળ ભવિષ્ય છે તે વધુ ઉજ્જવળ બને, એવી મારી નમ્ર વિનંતી છે.
દર્શક મિત્રો, ગામના આગેવાન એટલે કે મહિલા સરપંચ છે, અનુસૂચિત જાતિ સમાજના અને મહિલા સરપંચના પુત્ર છે અને એમણે પોતાની વેદના વ્યક્ત કરી છે, પોતાની લાગણી વ્યક્ત કરી છે શિક્ષણ બાબતે. સરકારની અનેક યોજનાઓ છે, પરંતુ આ ગામની અંદર જે શિક્ષણની વાત આપણે કરીએ તો કહેવાનો મિનિંગ એવો છે કે વિદ્યાર્થીઓ છે, પરંતુ વિદ્યાર્થીઓના ઓરડા ઓછા પડે છે. 1થી 8 ધોરણની શાળા છે અને 1થી 8 ધોરણની અંદર આ વિદ્યાર્થીઓને ઓરડાનો અભાવ છે. બીજું કે જૂની જર્જરિત બિલ્ડિંગો સરકાર તોડી રહી છે. આ ગામમાં પણ જૂની જર્જરિત બે બિલ્ડિંગો હતી, એ બિલ્ડિંગો તોડી પાડવામાં આવી છે અને તોડ્યા પછી આ ગામના આગેવાનનો કહેવાનો અર્થ એવો છે કે આ બિલ્ડિંગો હજુ બનતી નથી. એક એક બબે વર્ષથી આ વિદ્યાર્થીઓ નવા ઓરડામાં બેસવા માટે, નવી શાળામાં ભણવા માટેના સપના જોઈ રહ્યા છે, પરંતુ આ વિદ્યાર્થીઓનું અને ગામ લોકોનું સ્વપ્ન સાકાર થતું હોય એવું લાગતું નથી. અહીંયા કેટલા ધોરણ છે?
અહીંયા 1થી 8 ધોરણ છે.
હાલમાં કેટલા શિક્ષકો છે?
હાલમાં 6 શિક્ષકો છે.
6 શિક્ષકો છે.
હમ હમ.
હા, હાલમાં ટોટલી 6 શિક્ષકો છે અને 1થી 8 ધોરણ છે.
હા, 1થી 8 ધોરણ.
વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે?
વિદ્યાર્થીઓની સંખ્યા 180 જેટલી છે.
180 વિદ્યાર્થીઓ છે.
હા
તો આ ઓરડાની માંગ છે આપની.
હા, ઓરડાની માંગ.
આપે ક્યાં ક્યાં રજૂઆત કરી?
આ બાબતે મેં અહીંયા આગળ આપણા અમારા નજીકમાં આમોદ તાલુકામાં જે શિક્ષણ અધિકારી છે માન્ય સબીર સાહેબ, તેમને રજૂઆત કરીએ છીએ. હમણાં એક અઠવાડિયા પહેલાં અમારા વિસ્તારના આદરણીય ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી સાહેબને પણ આ બાબતે મેં જણાવ્યું હતું અને તેમણે મને કહ્યું છે કે આ બાબતે હું મારી કક્ષાએથી રજૂઆત કરીશ અને વહેલી તકે આ ઓરડાઓ મંજૂર થઈ જાય ને મતલબ એનું કામ ચાલુ થઈ જાય તેવી વ્યવસ્થા કરવામાં આવશે. અને મને પૂરો વિશ્વાસ છે કે ડીકે સ્વામી સાહેબની રજૂઆતથી આ કાર્ય જરૂર સંપન્ન થશે.
આ બાબતે શિક્ષણ વિભાગમાં આપે રજૂઆત કરી છે? શિક્ષણ વિભાગમાં આપે રજૂઆત કરી છે તો શું પ્રતિક્રિયા મળી?
શિક્ષણ વિભાગમાં મેં રજૂઆત કરતા મને આ જ કહેવામાં આવ્યું છે કે અમારી કક્ષાએથી અમે કાગળો જે કંઈક તૈયાર કરવાનું હોય તે મોકલી આપ્યું છે, પરંતુ ગાંધીનગરનો આ પ્રશ્ન છે તો ત્યાંથી જરૂરી પગલાઓ લેવામાં આવે તેવી મારી નમ્ર અપીલ છે.
ખૂબ સરસ. દર્શક મિત્રો, આ હતા ગામના આગેવાન અને આ ગામના સરપંચ કહી શકાય, અને એમના જે પ્રશ્નો છે કે ભાઈ શાળા છે, વિદ્યાર્થીઓ છે, 175 વિદ્યાર્થીઓની સ્કૂલ છે, 1થી 8 ધોરણ અહીંયા છે, શિક્ષકોનો સ્ટાફ પણ પૂરતો છે, પરંતુ ઓરડાનો અભાવ છે. અહીંયા મીડિયાકર્મીઓએ મુલાકાત લેતા જાણવા મળ્યું કે લોબી પર વિદ્યાર્થીઓને બેસાડવામાં આવે છે, વિદ્યાર્થીઓ લોબીમાં બેસે છે અને ઓરડાના અભાવે આ સરકારની મફત શિક્ષણની નીતિ જે છે, મફત અને ફરજિયાત શિક્ષણની નીતિ છે, ગામડાની બહેનો અને સ્ત્રીઓ પણ અહીંયા ભણી રહી છે. સ્ત્રી કેળવણીની જે વાત છે અહીંયા પોકળ સાબિત થતી હોય એવું લાગે છે. ગામના આગેવાને નવા ઓરડાઓ માટે રજૂઆત કરી છે, પણ હજુ બબે વર્ષ થતા સુધીમાં કોઈ પરિણામ કે કોઈ હાંસલ થયું નથી. કેમેરામેનને વિનંતી કરીશ કે આ નાના નાના જે ભૂલકાઓ છે, સ્કૂલેથી છૂટ્યા છે, એમને બતાવશો. શું નામ બેન આપનું? સનમબેન, કયા ધોરણમાં ભણો છો? ત્રીજા ધોરણમાં. સરસ. શું નામ આપનું? નીલમ. કેટલા ક્લાસ છે? આઠમા ધોરણ સુધી ભણો છો. સાહેબો કેટલા છે? 6 શિક્ષકો છે. દર્શક મિત્રો, આ વિદ્યાર્થીઓ પાસે પણ જાણ્યું અને આ ગામના લોકોની વેદના છે. વારંવાર રજૂઆત કરી છે, તાલુકામાં રજૂઆત કરી છે અને તાલુકામાંથી અથવા તો જે જવાબદાર તંત્ર છે, વહીવટી તંત્ર દ્વારા આ ગામના સ્કૂલના ઓરડાનો પ્રશ્ન સોલ્વ થાય, જર્જરિત નવા ઓરડા બને એવી વિનંતી કરવામાં આવી રહી છે. જોતા રહો BN news channel Gujarati. અમારા સહયોગી સાથે રિપોર્ટર રમેશ પરમાર, આમોદ.